વ્યક્તિગત રીતે ન લઈ લો, કારણ કે એમણે જે કહેલું છે એ એમના જીવન સાથે સંકળાયેલું છે, એ તમને લાગુ નથી પડતું. અને એક નાનું હું તમને ઉદાહરણ આપું કે એક લેખક હતા ડેવિડ પોલી કરીને, અને એ ન્યુયોર્ક શહેરની એક ટેક્સીમાં બેઠા અને એમને સ્ટેશન જવું હતું, ગ્રાન્ડ સેન્ટ્રલ સ્ટેશન જવું હતું, એટલે ટેક્સીમાં બેઠા. અને ટેક્સીનો ડ્રાઈવર બરાબર જે ટ્રાફિક નિયમોનું પાલન કરીને બહુ શાંતિથી જતો હતો. તો એવામાં સામેની બાજુથી રોંગ સાઈડમાં સ્પીડ લિમિટનું ઉલ્લંઘન કરીને એક ટેક્સી આવી અને એકદમ અથડામણ થતાં થતાં રહી ગઈ. એટલે આ ડેવિડ પોલી હતા, એના જે ડ્રાઈવર હતા, એણે સમય સૂચકતા વાપરીને અકસ્માત થતાં અટકાવી દીધો, બાકી એક ભયંકર અકસ્માત થઈ જાત. હજી તો ડેવિડને જીવ બચાવવાનો હાશકારો થાય એ પહેલાં તો સામેની ટેક્સીનો ડ્રાઈવર ઉતરી અને ડેવિડના ટેક્સી ડ્રાઈવરના અપશબ્દો કહેવા લાગ્યો, ઝઘડો કરવા લાગ્યો કે ચલાવતા ના આવડતો શું નીકળતા હશો, એ ભાષા બહુ જ ગંદી રીતે. એટલે આ ડેવિડ પોલીને નવાઈ લાગી કે એટલે ઈ રોંગ સાઈડમાં હતો, એણે સ્પીડ લિમિટનું ઉલ્લંઘન કર્યું છે, અમે તો રાઈટ સાઈડમાં જઈએ, તો એ આ કેમ આવું કરે છે? પણ ડેવિડના ટેક્સી ડ્રાઈવરે એક બહુ સરપ્રાઇઝિંગ વર્તન કર્યું. એણે પોતાની ભૂલ સ્વીકારી લીધી કે હા ભાઈ, મારી ભૂલ હતી. એણે બે હાથ જોડીને માફી માંગી કે સોરી, એક સ્માઇલ આપી અને એક સારા દિવસ માટેની શુભેચ્છાઓ પાઠવી અને ટેક્સી મારી મૂકી. થોડે આગળ ગયા પછી ડેવિડ પોલીએ ડ્રાઈવરને પૂછ્યું કે ભાઈ, વાંક તો એનો હતો, તો એને કશું કહેવાના બદલે તમે એની માફી કેમ માંગી? અને ત્યારે રિયર વ્યૂ મિરરમાં જોઈને ડેવિડ જે ડ્રાઈવરે જે જવાબ આપ્યો એ જવાબ પર ડેવિડ પોલીએ એક આખું પુસ્તક લખી નાખ્યું, જેનું નામ છે the law of garbage truck, એટલે કે કચરા ગાડીનો સિદ્ધાંત. એણે શું કહ્યું કે કેટલાક લોકો કચરાથી ભરેલી ગાડી જેવા હોય છે. તેઓ અકળામણ, ગુસ્સો, ઈર્ષા, અદેખાઈ, ઉદાસી આ બધાથી છલકાતા હોય છે. અને જ્યારે તેઓ આ દુઃખથી છલકાવા લાગે છે ત્યારે તેઓ તેઓ એવા કોઈ સ્થળ કે વ્યક્તિની શોધમાં હોય છે કે જ્યાં જઈને જેના પર તેઓ આ ગંદકી ઠાલવી શકે. એમની સાથે દલીલમાં ઉતરીને આપણે તેમને મોકો આપીએ છીએ એમની ગંદકી આપણા પર ઠાલવવાનો. એટલે આવી વ્યક્તિઓ સામે બે હાથ જોડી માફી માગીને નીકળી જવું એ જ શ્રેષ્ઠ ઉપાય છે.
કારણ કે આ જગતમાં આ સદગુરુનો સદગુરુનું વાક્ય છે ને મને બહુ જ ગમે છે કે આ જગતમાં સારા કે ખરાબ લોકો નથી હોતા, પ્રસન્ન અને દુઃખી લોકો જ હોય છે. જે પ્રસન્ન છે એ સારો વ્યવહાર કરશે, જે દુઃખી છે એ આપણા પર અકળાઈ જશે. કોઈ હોર્ન મારે છે પાછળથી, ઓવરટેક કરીને આપણને આંખ બતાવે છે, નાની નાની વાતમાં અકળાઈ જાય છે, એનો મતલબ એમ કે એનો દિવસ ખરાબ છે, એનું જીવન ખરાબ છે બિચારાનું, કોઈક ભટકણું હશે માથાનું. બાકી જે પ્રસન્ન માણસ હોય જાત સાથે, જગત સાથે, જીવન સાથે, એ મારી કે તમારી સાથે શું કામ દુર્વ્યવહાર કરે? એ મોજમાં ન હોય? તો આ જગત એ એનું પ્રતિબિંબ છે. અને માટે એ it is not about us, it is about them. માટે નેવર ટેક એનીથિંગ પર્સનલી. કોઈ કાંઈ પણ કે કોઈ અપમાન, બુદ્ધે કીધું છે ને કે અપમાન ત્યારે જ તમને લાગે જ્યારે તમે સ્વીકારો. તો એ એમનો દિવસ ખરાબ છે, એ એમનું ઘડતર છે, એમની ભાષા છે, એમના સંસ્કાર છે, એમનું આંતરિક વિશ્વ છે, એ બહાર આવે છે. એમની પીડા છલકાઈને આપણા સુધી પહોંચે છે. એ પીડિત છે, એ દુઃખી છે. તમે પ્રાર્થના કરો એના માટે કે ઈશ્વર એને મદદ કરે. ત્રીજું, never assume anything, don't make assumptions. કોઈ પણ ધારણા ના કરો, કારણ કે આપણને એવું લાગે છે કે આ વ્યક્તિ આપણા વિશે આવું વિચારતી હશે. આપણે ક્યારેય સાચા નથી હોતા. મોટે ભાગે આપણી ધારણા ખોટી પડે છે. મોટે ભાગે આપણે જેવું વિચાર્યું હોય છે એવું નથી થતું. અને માટે તમને એવું લાગતું હોય કે કોઈ તમારી સાથે વાત નથી કરતું, કોઈ તમને અવોઇડ કરે છે, તો પૂછી લો ને કે ભાઈ, કંઈ માઠું લાગ્યું છે મારું, મારાથી કેમ અબોલા છે? ધારી ના લો. મોટે ભાગે આપણે શું થાય છે, આપણે ધારી લઈએ છીએ કે આવું જ હશે. પૂછો, વાત કરો. So don't make assumptions. અને ચોથું, always do your best and give your best. તમારું સો ટકા આપો, બાકીની ચિંતા છોડી દો. લોકો તાળીઓ પાડે કે ન પાડે, લોકો પરિણામ આપે કે ન આપે, લોકો પ્રશંસા કરે કે ન કરે, કોઈ પ્રમોશન આપ, do your best. હું મારી દીકરીને પણ આ જ કહેતો રહું છું કે આપણે કર્મણ્યેવાધિકારસ્તે તો ભૂલી જઈએ છીએ, જે મૂળભૂત સિદ્ધાંત છે જે આપણે યાદ રાખવો જોઈએ કે પરિણામ આપણા હાથમાં નથી. અને જ્યારે આપણે પરિણામ પર ફોકસ કરીએ છીએ ત્યારે જ આપણે ધ્રુજીએ છીએ, ગભરાઈએ છીએ, ડરીએ છીએ. આપણે પ્રયત્નો પર ફોકસ કરીએ તો કોન્ફિડન્ટ જ હોઈએ છીએ.
છેલ્લા બોલે જ્યારે છ રન કે સાત રન બાકી હતા અને ત્યારે મોહમ્મદ સિરાજે બોલ્ડ પાડી એટકિન્સનની. એટકિન્સન જ હતો ને લગભગ સ્ટ્રાઇક પર. પછી સિરાજના ઇન્ટરવ્યુમાં એણે બહુ સરસ વાત કરી કે મેં તો એટલું જ નક્કી કરી રાખ્યું હતું કે મારે મારી ડિલિવરીની ટપ્પો બરાબર પડવો જોઈએ, પછી ચાર જાય જે થાય પણ મારો ટપ્પો બરાબર પડવો જોઈએ. મેં રિઝલ્ટનો વિચાર નહોતો કર્યો. And most of the time કે જ્યારે આપણે પરિણામનો વિચાર કરીએ છીએ ને ત્યારે જ આપણે આપણું ફોકસ ગુમાવીએ છીએ. એક બહુ જ સરસ ટૂંકી વાર્તા છે કે એક એક નાનો બાળક અને બાળકી રમી રહ્યા હતા, છોકરો અને છોકરી. અને જે બાળક હતો એની પાસે ખૂબ બધા પેબલ્સ હતા, લખોટા હતા, અને જે બાળકી છે એની પાસે ચોકલેટ્સ હતી. અને બંને નક્કી કર્યું કે આપણે એક્સચેન્જ કરી લઈએ. બાળકે એવું કહ્યું કે હું તને બધા લખોટા આપી દઉં અને તું મને તારી ચોકલેટ્સ આપી દે. એગ્રીમેન્ટ થયું. અને જે બાળક હતો, જે છોકરો હતો, એણે ચતુરાઈથી જે સારા સારા લખોટા હતા, જેને ગમતા હતા એવા પથ્થર, ભૂરા, લીલા, પીળા, જેને જે કલર ગમતા હતા એ અમુક સારા સારાને પોતાની પાસે રાખી લીધા અને બાકીના પેલી છોકરીને આપી દીધા. અને છોકરીએ બહુ પ્રામાણિકતાથી પોતાની પાસે જેટલી ચોકલેટ્સ હતી એ બધી એ છોકરાને આપી દીધી. એ રાત્રે એ છોકરી નિરાંતે સૂઈ ગઈ અને છોકરો આખી રાત સૂઈ ન શક્યો એ વિચારમાં કે ક્યાંક એ છોકરીએ થોડીક ચોકલેટ્સ રાખી તો નહીં લીધી હોય ને. સો જ્યારે તમે હંડ્રેડ પર્સન્ટ નથી આપતા ત્યારે જ તમે બીજા પર શંકા કરો છો કે એણે કદાચ નહીં આપ્યું હોય તો. So give your hundred percent. A relationship હોય, ભલે રિલેશનશીપમાં તમે સો ટકા આપશો તોય રિલેશનશીપમાં એ પચાસ ટકા જ ગણાશે. Even if you give your hundred percent, જો સામેથી કશું નહીં હોય તો એ પચાસ ટકા જ ગણાશે. પણ તમે તો તમારું સંપૂર્ણ આપી દો જે કાંઈ છે એ. તો સમય ક્યાં સમાપ્ત થઈ ગયો એનો ખ્યાલ ન રહ્યો. મને પણ તમારી સાથે વાતો કરવાની મજા આવી. પણ આ આત્મસંવાદ કઈ રીતે તંદુરસ્ત બનાવવો એની સૌથી પહેલી ચાવી છે, સૌથી પહેલું પગથિયું છે જાગૃતિ, અવેરનેસ. એકવાર તમને ખબર પડે કે મારો આત્મસંવાદ ખામીયુક્ત છે, તો ત્યાંથી એ બદલાવાની શરૂઆત થાય છે. પહેલાં તો ઘણા બધાને ખબર જ નથી હોતી કે આત્મસંવાદ જેવું કશું હોય છે. તમે બધું કેટલા બધા એથ્લીટ્સને, ક્રિકેટર્સને સ્વગત બોલતા જોયા હશે સ્ક્રીનમાં, કે પોતાની જાત સાથે કંઈક વાતો કરતા હોય, કંઈક બોલતા હોય. સો આ આત્મસંવાદ છે.
સો આપણા સૌથી ભરોસાપાત્ર ચીયર લીડર આપણે પોતે જ હોઈએ છીએ અને માટે આ ભાષા સુધારવી, આત્મસંવાદની સ્ક્રિપ્ટ સુધારવી બહુ જરૂરી છે. અને એ સ્ક્રિપ્ટ રિપીટેશનથી આવશે અને રેપ્યુટેશનથી આવશે. રિપીટેશન એટલે જ્યારે રોજ આપણે પ્રયત્ન કરીએ કે નહીં નહીં, આની જગ્યાએ મારે જાતને આવું કહેવું જોઈએ. અને જ્યારે રેપ્યુટેશન એટલે કે જ્યારે તમે તમારી નવી ઓળખનો સાક્ષાત્કાર કરશો. તમે એકવાર એક બાળકને એમ કહી દો ને કે બેટા, તારો ફર્સ્ટ નંબર આવ્યો છે, પછી જુઓ એ ફર્સ્ટ નંબર જાળવી રાખવા માટે કેટલી મહેનત કરશે, કારણ કે પ્રતિષ્ઠા બંધાઈ ગઈ ને કે ક્લાસમાં પહેલો આવ્યો. પછી આપોઆપ એ બાળક સિન્સિયર થઈ જાય. તો એકવાર તમારી એવી રેપ્યુટેશન થઈ જાય કે આ તો બહુ, પાંચ જણ એમ કે ને કે તું પાતળો લાગે છે, બીજા દિવસથી ચાલવાનું શરૂ કરી દેશો તમે કે હા, એને કીધું પાતળો ખરેખર લાગતો હશે. તો તમારી નવી ઇમેજ સાથે તમે જોડાઈ જાઓ છો, બંધાઈ જાઓ છો. તો એ રેપ્યુટેશન તમને જકડી રાખે છે. અને માટે એ જે આઈધર રિપીટેશન ઓર રેપ્યુટેશન એ આપણો આત્મસંવાદ બદલવામાં મદદરૂપ થઈ શકે છે. આટલા વરસાદમાં, આટલા કાદવમાંથી, આટલા ખરાબ રસ્તા ઓળંગીને તમે અહીંયા સુધી પહોંચ્યા છો, તો મને એવું લાગે છે મારા કરતાં વધારે અંતર તો તમે કાપ્યું છે. એટલે તમારા બધાનો દિલથી આભાર માનું છું.